કાર ભરૂચમાં અને ટોલ કપાયો વાપી ટોલ નાકે. ફાસ્ટેગમાંથી પૈસા કપાયા હોવાનો મેસેજ આવતા કાર માલિક અચંબિત થઈ ગયા. ટોલના સુચારુ આયોજન માટે કેન્દ્ર સરકારે ફાસ્ટેગને ફરજિયાત બનાવ્યું છે, જેના કારણે વાહન ચાલકનો સમય વ્યય પણ થતો નથી અને સરકારની તિજોરીને પણ કોઈ નુકસાન થતું નથી. પરંતુ આ વ્યવસ્થાને અમલીકરણમાં કેટલીક ખામી રહી જવાના કારણે વાહન ચાલકોએ આર્થિક નુકસાન ભોગવવું પડતું હોય છે, જેનો તાજો કિસ્સો ભરૂચના એક વાહન માલિક સાથે બન્યો છે. અંકલેશ્વરના રહીશ હિમાંશુભાઈ રમેશભાઈ લિંબાચિયા પોતાના માલિકીની ક્રેટા કાર ધરાવે છે, જેનો નંબર GJ 16 DG 2556 છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર પગવાડા વાપી પાસેથી 75 રૂપિયા ટોલના કપાયા હોવાનો મેસેજ મળ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા. ગાડી ભરૂચમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો? આ અંગે તેમણે National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી. વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની ક્રેટાનો વિડીયો મોકલ્યો હતો, જેનાથી તેમનો ટોલ કપાયો હતો. ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે. પરંતુ જ્યારે હિમાંશુભાઈ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરાબર દેખાતો નથી જેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી, જેથી હિમાંશુભાઈએ દાળમાં કંઈક કાળું હોવાની શંકા ઉપજી હતી. આ અંગે હિમાંશુભાઈએ શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટોલવાળા નંબર દેખાતો નથી એવું કહીને હાથ અદ્ધર કરી લેતા હોય તો વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલ નાકાના ડેટામાં મારો જ નંબર દેખાય ને? તેમણે બીજો ગંભીર સવાલ એ ઊભો કર્યો હતો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ન થાય તો આવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલવાળાએ જે ગાડીનો નંબર દેખાતો ના હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે? હકીકતમાં આ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિ સામે આવી શકે છે. ભરૂચમાં પણ એવા બનાવો બન્યા છે કે ગાડી ટોલ બૂથમાંથી પસાર નથી થતી તેવી ગાડીઓના પણ ટોલ કપાઈ રહ્યા છે.
મારું નામ હિમાંશુ રમેશભાઈ લિંબાચિયા, રહેવાસી અંકલેશ્વર. તારીખ 25/12/2023ના રોજ રાત્રે 9:09 મિનિટે મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ, તમારા ફાસ્ટેગમાંથી 75 રૂપિયા ભડવાડા ટોલ નાકા ઉપર કટ થયા છે. જ્યારે મારી ગાડી, મારા ફાસ્ટેગ બંને અંકલેશ્વરમાં હાજર હતું. અમને જાણ કરતા એમને ફોન કર્યો અને ત્યાંથી અમને બીજે દિવસે એક વિડીયો ક્લિપ મોકલાવવામાં આવી કે એક સફેદ કલરની અર્ટિગા તમારા નામના ફાસ્ટેગ ઉપરથી નીકળી છે. આ બાબતે અમે આગળ વાત કરીએ છીએ, પણ કોઈ આપણને સરખો જવાબ મળતો નથી. અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઊભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે.
આ ટોલવાળાનું એવું કેવું છે કે આ કોઈ મેન્યુઅલી ભૂલ હોઈ શકે, તમે કેટલા સંતોષ છે જવાબ?
મેન્યુઅલી એ એવું છે કે ભાઈ, એ મારો ડેટા કે મેન્યુઅલી ભૂલ છે એવું મારો પ્રશ્ન નથી, ઘણા બધા એવા પ્રશ્ન છે. અને લોકો 30 રૂપિયા, 20 રૂપિયા જેવી નાની રકમના લીધે આની અંદર કોઈ બોલતું કે આગળ પર સમય બગાડવા માંગતું નથી. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ નાકા પર પૈસા કપાય છે. અંકલેશ્વર પાનોલીની ગાડીઓ, ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના 4-4 હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના 150 150, 200 200 રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.